મમ્મા, મને તારી પાસે સરપ્રાઈઝ છે. આઈઝ ક્લોઝ કર અને હાથ લાંબો કર. લે.
શું છે?
આઈઝ નહીં ખોલતી, હવે ખોલ બસ.
પણ આ શું છે એ તો કે.
તાર મધર્સ ડે નું કાર્ડ.
મધર્સ ડે નું કાર્ડ છે? ઓ વાવ, હેપી મધર્સ ડે.
અને લે, હેપી મધર્સ ડે. તારા ફ્લાવર નું, તારા બુકે નું ફ્લાવર.
આ શું છે?
તાર ફ્લાવર.
અમારું ફ્લાવર?
હા.
કેમ, બુકે નહોતું એટલે આ તે આ ક્યાંથી, કેમ લઈ આવ્યો આવું?
મેં લસણ છે ને કિચનમાં પડ્યું એટલે મારું ઓન ફ્લાવર બનાવ્યું મેં.
અને તારું ઓન ફ્લાવર બનાવ્યું તે?
હા.
હે, કેમ અત્યારે બુકે ન હોય એટલે?
ના.
નિવાનનું ફ્લાવર શેનું છે આ?
લસણ.
લસણનું ફ્લાવર બનાવ્યું. Very good. પકડ.
અંદર તો જો એમ.
પણ તે કેમ એનું લસણનું ફ્લાવર ક્યાંથી બનાવી આવ્યો તું?
આ હું મારી જાતે બનાવ્યું મેં.
પણ કેમ તે એ બનાવ્યું?
બુકે નું હોય પછી આવી છે.
અત્યારે રાત પડી ગઈ એટલે?
હા.
એટલે પછી ત્યાં લસણનું બનાવ્યું ફ્લાવર.
અને વન મોર gift છે. પેલા આ રીડ કર.
પેલા એ રીડ કરું એમ?
એક જ મિનિટ, બંધ કર તો, બંધ કર ના આ. અને જો અંદર.
શું શું ઓપન કરીને જો?
આ.
હવે એ ફ્લાવર તૂટી જશે મારું, મૂકી દે. એ ગ્રીન લસણ છે, લીલું લસણ ફ્રીજમાંથી ઉપાડી આવ્યો જ તે ફ્લાવર બનાવવા.
કે ચાલ.
હોશિયારનો દીકરો ફ્રીજમાંથી લીલું લસણ ઉપાડી આવ્યો લે ફ્લાવર બનાવવા, જો તો.
ચાલ, હવે રીડ કર.
Read. Happy Mother's Day. Oh, I love you, Mom. Happy Mother's Day. Pop શું પોપ?
આમ જો, એટલે મેં આ છે ને આમ.
To Mom, you are very special in my life. પછી આઈ પ્રોમિસ.
આમ જો, આ બધા છે ને, આ બે થઈ જાય ને બલૂન ત્યારે એ પોપ થઈ જાય અને આ નીકળે એની અંદરથી.
કયા બલૂન પોપ?
આ બે બલૂન છે ને હાર્ટ વાળા, એ પોપ થઈ જાય અને આ એની અંદરથી નીકળે.
ઓકે, ઈ પોપ થઈને પછી નીકળે એટલે આ પોપ લખ્યું છે.
હા.
ઓકે, પછી I promise I will become good boy. પણ બનતો નથી તું ગુડ.
બોય ક્યાં?
You're the world best mom. Thank you. You will always be my
pressure.
Precious mom. You will always be my precious, precious mom. Oh wow.
અને આ તારી last.
Thank you. શું છે?
મને ગમશે ને બહુ જ.
શું છે મારું લાસ્ટ અને
ફાઇનલ gift. લ્યો, બોક્સમાં રેપ કર્યું. લે, ખોલ બોક્સ.
બોક્સમાં ઓ વાહ!
પેલા પેલા.
ઈ શું બોક્સ બનાવ્યું તું તે?
એટલે 1, 2, 3 મેં લખ્યા છે અને ઈ ઓર્ડરમાં તને બધું જોવાનું. વન જોઈ લે.
વન જોઈ લો પેલા. Here is a special surprise for you. પછી Two, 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 where is two?
ટુ જો.
There you go. I love you and I will always be on your side. Wow, thank you. પછી third, yeah, you will love this. Okay, and four, where is four?
Four Love.
અહીંયા. Love you, love you, love you, love you. પછી ફિફ્થ. આવો આઈડિયા તને કોણે આપ્યો, નિવાન?
મને ખાલી મારા માઇન્ડ.
તારા માઇન્ડમાં આવ્યો?
You
You will love it. ઓ, પછી હવે six. I will always protect you. Oh wow.
નહીં, ખોલવાનો ટાઈમ.
ઓકે, ખોલવાનો ટાઈમ હવે. ડેડી સાથે સાથે નહીં ખોલાઈ દીકુ, તું ખોલ. ચાલ, થોડોક પાછળ જતો રહે.
ઓકે.
તું ખોલ, મારા માટે તું ખોલ. ચાલ, થોડોક હજી પાછળ જતો રહે એટલે હું મારા વિડીયોમાં આવું.
ઓકે, 3, 2, 1, સ્ટાર્ટ કરું?
હા, ખોલો.
ખોલું.
અહીંયા રાખીને ખોલ ને તો હું વધારે ઊંચું આવે.
ચાલો.
બસ બસ.
2, 1, સ્ટાર્ટ. ખોલું. વન. હજી નહીં, હજી નહીં. બહુ એક્સાઇટેડ નહીં થઈ જતી, હજી નહીં.
બહુ એક્સાઇટેડ ન થઈ જાવ.
હા, હજી નથી.
એવું થોડી હાલે, બહુ એક્સાઇટેડ ન થાવ.
હજી નથી બહાર નહીં.
એક્સાઇટેડ તો થવું જ પડે ને. તે લાસ્ટ તો બહુ મસ્ત લખ્યું હે, "I will always protect you."
હજી નથી. જો તને.
આવું બોક્સ બનાવવાનું ને આવો આઈડિયા તને કોણે આપ્યો તો?
આ એમાં થશે.
પણ આજે આખો દિવસ નો ક્યાં ગયો તો? આ રાતના 10 વાગે મને મધર્સ ડે ની gift દેવા
આજે તો બધે આમ જવાનું હતું એટલે.
એમાં ટાઈમ ન રહ્યો દેવાનો.
મમ્મા, આમ જો, આવી આવ્યું બાર. ઓકે.
ઓકે, ઓપન કરો, ઓપન કરો. ઓ.
લે.
આ શું છે? What is this? આ શું છે?
ખોલ.
Mountain rose pink. આ શું છે? Mountain rose pink. તું ઓપન કર ને મારા માટે.
ઓકે, પાછળથી ખોલું?
ક્યાંથી ખોલવું હોય ત્યાંથી ખોલ.
You love this buddy.
ઓ વાહ, પરફ્યુમ લાવ્યા છે મારા માટે.
હા, સ્મેલ કર.
અરે વાહ!
સ્મેલ કર, મસ્ત.
ઓ વાવ!
સ્મેલ કરું.
આને પણ ઝીંડુ ને બધું જોતું હોય, એને તારે શું કરવું છે? ભાઈ gift લાવ્યો છે.
એ લઈ ગયો બિપિન. લાવો, મમ્માનું છે, મમ્માનું છે, લાવો.
એ ભૂતી મમ બોલાવો.
જો <laughs> કીજાણો ભાઈ જો.
ભાઈને આપતો જાઓ.
કોને બોલાવું કીધું?
ભૂતી મમ.
ભૂતી બાવન બોલો, ફૂલ ફેંકી ન દેવો.
બોક્સ બતાવે એટલે બોક્સમાં મૂકી દેશે નિવાન.
આલે, આમાં મૂકી દે આર્મીન.
આની અંદર.
એ મમ્માની gift છે, લાવો લાવો, આમાં નાખી દો, આમાં નાખી દો, એમાં નાખી દો મારો દીકો.
Good job.
અંદર નાખી દો, અંદર નાખી દો.
આની અંદર નાખી દે.
Good boy.
Smell કરાવ તને.
ઓ વાવ.
હું તારા હાથમાં સ્પ્રે કરું.
ઓકે.
કેટલું? થોડુંક જ.
એક જ જરીક જ કરાય. વાવ, સો નાઇસ.
બતાવ તો, સ્મેલ આવતો.
આ તું ક્યાંથી લાવ્યો?
મારા સ્કૂલમાંથી.
સ્કૂલમાં પરફ્યુમ એ હતા?
હા.
મારા દીકરાને ખબર છે મમ્માને સૌથી વધારે પરફ્યુમ ગમે, હે? એટલે તું સ્કૂલમાંથી તે પરફ્યુમ પિક કર્યું મારા માટે, હે? ઓ વાવ. ઓ વાવ, મોટી કો. Thank you, Nivaan. પણ અત્યાર સુધી ક્યાં ગયો તો? આ રાત્રે છેક આવ્યો દેવા માટે બધું?
અમે બહાર ગયા હતા આપણે યાર.
એમાં ટાઈમ ન મળ્યો એમ? નો મેળ પડ્યો હે ને અત્યાર સુધી?
હા, નો મેળ પડ્યો.
<laughs> અત્યાર સુધી નો મેળ પડ્યો હે ને બધું દેવાનો. ઓ, તુંય મારી માટે gift લાવ્યો Mother's Day ની. આર્મીન મારા માટે મધર, એ નિવાન, આર્મીન મારા માટે Mother's Day ની gift લાવ્યો. આમ જો આર્મીન, આમ જો.
આ ભૂ નથી ગાંડા.
Gift લાવ્યો, આ ચપ્પલ લાવ્યો આર્મીન. આર્મીન માટે gift લાવ્યો Mother's Day ની. પણ આ
સો અહીંયા હું મારો બ્લોગ ફિનિશ કરું છું. If you like it, please like, share and subscribe. Bye, જય શ્રી કૃષ્ણ.